આજે વડોદરાની ઐતિહાસિક ધરતી પર 23 સપ્ટેમ્બર સંકલ્પ દિવસ નિમિત્તે ઉપસ્થિત રહેવાનો, આ કાર્યક્રમમાં સૌની વચ્ચે ભાગ લેવાનો ખૂબ આનંદ છે. વર્ષો પહેલા, દાયકાઓ પહેલા આજ વડોદરાની ધરતી પર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની અસ્પૃશ્યતા અને જાતિ વ્યવસ્થાનો અત્યંત કડવો અનુભવ થયો અને એની સ્મૃતિમાં ગુજરાતમાંથી, દેશમાંથી આભડછેટની અસ્પૃશ્યતાને નાબૂદ થાય, જાતિવાદ અને જાતિ વ્યવસ્થા સંપૂર્ણપણે ખતમ થાય, સમાનતા સ્થપાય, બંધુત્વ આવે એવી ભાવનાથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ લખ્યું અને સંઘર્ષો કર્યા. ગુજરાતના અને દેશના દલિતો તો સતત સંકલ્પ કરે જ છે, દર વર્ષે સંકલ્પ લે છે કે કાયદો વ્યવસ્થા જળવાય, ન્યાય મળે, બંધારણ લાગુ થાય, સમાનતા આવે, ગૌણ પેટા જ્ઞાતિને પરણાગત દૂર થાય. પરંતુ ભાજપ સરકાર અને આરએસએસ ક્યારે સંકલ્પ લેશે કે ગુજરાતના દલિતોનો ન્યાય આપીશું, થાનગઢના પીડિતોનો ન્યાય આપીશું, ભાનુભાઈ વણકરે આત્મવિલોપન ન કરવું પડે, સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ન પડે, કોઈ જીગ્નેશ મેવાણી પર આસામની જેલમાં એફઆઈઆર ના કરવી પડે, સમાનતા સ્થપાય, આભડછેટની નાબૂદી થાય, આવો સંકલ્પ ગુજરાતની ભાજપ સરકાર કદી લેતી નથી. આમ 365 દિવસ એ સમાજને જાતિ અને વ્યવસ્થાને વહેંચવાની વાત કરવાની અને ચૂંટણીમાં લાભ ખાટવા વાદળી જબ્બો પહેરીને બાબા સાહેબના સ્ટેચ્યુને માળા પહેરાવા જવું, આજ નરેન્દ્ર મોદી, આરએસએસ અને ભાજપની સ્ટાઇલ છે, જેને ગુજરાત અને દેશની જનતા ઓળખી ચૂકી છે. હું ઈચ્છું છું કે રાજ્યની સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકાર સંકલ્પ લે કે આપણા ગુજરાતમાં કોઈ હરણીકાંડ ન થાય, બ્રિજ કોલેપ્સ થયો એવી ઘટના ન બને, રાજકોટનો અગ્નિકાંડ ન થાય, વડોદરા શહેરમાં, ગુજરાતમાં કોઈ પણ સફાઈ કર્મીએ 250, 300, 400 રૂપિયા માટે ગટરમાં ઉતરીને મરવું ન પડે અને ગુજરાતમાં પણ સમાનતા અને બંધુત્વ સ્થપાય એવો સંકલ્પ ગુજરાતની ભાજપ સરકાર લે તો ખરું.
જય ભીમ.